બોલ.
તો જોઈ લઈશું.
બોલો તો ખરા, પણ હું કહેવા માગો છો?
આ ચાર વાણી કે પરા વાણી કોને કહેવાય, પરા પશ્યંતી કોને કહેવાય, મધ્ય કોને કહેવાય? વેખરી તો ઠીક, આ આપણે આડું બોલતા હોય એનો અર્થ વેખરી થતો હોય છે કદાચ.
એમાં બેટા, આ વાણીમાં તને મારી દીકરી બધી ખબર પડી જાય. શેમાં? અત્યારે આજ વાણી મૂકી છે ને, એમાં બધી ખબર પડી જાય.
હા હા હા
પરાપશ્યંતી, મધ્ય અને વૈખરી, આ ચાર વાણી છે, બરાબર?
હા હા.
હવે પરાવાણી જે પ્રગટ થાય છે એ સુરતામાંથી પ્રગટ થાય છે. સુરતામાંથી, જેને સંકલ્પ અને વિકલ્પ કહેવાય.
હા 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 કાલ થઈ હતી વાત.
એટલે આ સંકલ્પ અને વિકલ્પ જે છે ને, એ પરાવાણી છે, બરાબર?
હા હા હમ હમ.
પછી સંકલ્પ વિકલ્પ થયો. માનો કે મારે સુરેન્દ્રનગર જવું છે.
હા.
સુરેન્દ્રનગર, કેટલા અક્ષરથી? 8, બરાબર?
હમ.
8 કે 9 અક્ષર, જે અક્ષર થતા હોય, કે મારે સુરેન્દ્રનગર જવું છે, આવો સંકલ્પ ઊભો થયો ચિત્તમાંથી, જેને અવચેતન મન કહેવાય.
હા.
એમાંથી સંકલ્પ ઊભો થયો કે મારે સુરેન્દ્રનગર જવું છે, બરાબર?
હમ હમ.
પછી સંકલ્પ ઊભો થયો એટલે એ સંકલ્પ આવ્યો ક્યાં? સંકલ્પ આવ્યો પશ્યંતીમાં.
હા.
પશ્યંતીમાં સંકલ્પ આવ્યો, પછી પશ્યંતીમાં એનો ઘાટ ઘડાઈ ગયો. પશ્યંતીમાં એનો ઘાટ ઘડાઈ ગયો, બરાબર?
ઘાટ ઘડાઈ ગયો.
કે સુરેન્દ્રનગર, આ ઘાટ ઘડાઈ ગયો. જેવી રીતે હા, જેવી રીતે બાળકનો કેમ નાભીમાં ઘાટમાં, માતાની નાભી સાથે નાભી જોઈન્ટ હોય છે અને નાભીમાં ઘાટ, જળકમલમાં ઘાટ ઘડાતો હોય છે, એવી રીતના નાભીમાં છે ને, ત્યાં નાભીમાંથી જ મૂળ શબ્દ ઉઠે છે, જેને હું સોહમ શબ્દ કહું છું.
નક્કી થઈ ગયું. હા હા. ઘાટ ઘડાયો, હા. હમ હમ.
બરાબર? તો હવે એ ત્યાં પશ્યંતીમાં ઘાટ ઘડાઈ ગયો. પશ્યંતી એ શ્વાસોશ્વાસની ક્રિયાથી અંદરથી ઉઠે છે એમાંય ઘણા કહે છે, અને નાભીએથી ઉઠે છે એ પણ ઘણા કહે છે. બધાની ફાઇનલ જ વાત છે, બરાબર?
હા હા.
પશ્યંતીમાં આવ્યો ને આ ઘાટ ઘડાણો, પછી ઘાટ ઘડાઈને તૈયાર થઈને આવ્યો મધ્યમાં. મધ્યમાં એટલે હૃદયમાં.
હા.
બરાબર? હવે મધ્યમાં સંપૂર્ણપણે ઘાટ ઘડાઈ ગયો સુરેન્દ્રનગર એવું, પછી વૈખરી વાણી દ્વારા બહાર પડ્યો સુરેન્દ્રનગર.
હા હા.
હવે મોઢે બોલાય ને કાને સંભળાય ને એને વૈખરી વાણી કહેવાય.
છે.
આપણે બોલો કે વૈખરી વાણી દ્વારા આપણે બોલીએ કે માનો કે સોહમ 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 બધા બોલતા હોય અને
હા.
આપણે બોલતા હોય બધા સાંભળતા હોય અથવા બીજા બોલતા હોય બીજા બધા સાંભળતા હોય, બરાબર?
હા.
એટલે વૈખરી વાણી મુખે બોલાયને કાને સંભળાય એને વૈખરી વાણી કહેવાય, બરાબર?
હમ.
એ વૈખરી વાણીમાં સોહમ સોહમ બોલીએ. પછી સોહમ શબ્દ છે એ વૈખરી વાણીમાંથી આવ્યો મધ્યમાં.
હા.
મધ્યમાં મતલબ હૃદય સ્થાનમાં, જ્યાં સોહમ શબ્દ સ્વયં પણ રહે છે, હૃદયમાં ભાવ પણ છે, હૃદયમાં પ્રેમ પણ છે અને હૃદયમાં મન પણ છે, બરાબર?
મન પણ. હા.
એટલે શું, મનમાં મનમાં ભાવપૂર્વક જપવા લાગ્યો સોહમ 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 સોહમ, બરાબર?
હા.
હવે વૈખરીમાંથી ક્યાં આવ્યો? મધ્યમાં.
હા.
મધ્યમાં આવી ગયો.
હા.
પછી મધ્યમાંથી એ વાણી વહી ગઈ પશ્યંતીમાં.
પશ્યંતી. હા.
પશ્યંતીમાં સોહમ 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 ન્યા અજપ્પા થવા લાગ્યો.
હમ.
અજપ્પા જેને આપણે જપવો ન પડે, બરાબર?
હા.
આ થયો અજપ્પા.
હમ.
અજપ્પા થયો પછી શબ્દ પ્રગટ થઈ ગયો સોહમ.
સો.
એટલે એ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. સોહમને અનહદ પણ કહેવાય છે અને સોહમ પણ કહેવાય છે.
હમ.
ત્યાં શબ્દ પ્રગટ થઈ ગયો.
હમ.
પછી એ પશ્યંતીમાં આવી ગયો. પછી પશ્યંતીમાંથી એ જ શબ્દ પહોંચે છે પરામાં, બરાબર?
બરાબર.
એ જ શબ્દ પહોંચે છે પરામાં. ક્યાં પરા ક્યાં આવ્યો? અવચેતન મન સંકલ્પ વિકલ્પ, જ્યાં પરામાં એનો સંકલ્પ વિકલ્પ પાકો થઈ ગયો, સોહમ શબ્દ ક્લિયર થઈ ગયો અને શબ્દ ક્લિયર થઈ ગયો.
હા.
પછી ત્યાંથી પહોંચ્યો પરાપાર. પરાપારને આત્મા કહેવાય છે.
બરાબર. હમ.
પરા પશ્યંતી મધ્યને વૈખરીને પરાપાર એ આત્મા છે. પછી અપરંપાર એ પરમાત્મા છે. ખ્યાલ આવ્યો?
હા.
આ પહેલાં ઉપરથી નીચે લીધું, પછી નીચેથી બરાબર?
પછી પાછા વળ્યા.
તો આ રીતની આ ચાર વાણી છે.
હા.
પણ ચાર વાણીમાં માનો કે કોઈ પણ વ્યક્તિને જેને માનો કે કોઈને શ્વાસની બીમારી છે, દમની બીમારી છે, કોઈને એસિડિટીની બીમારી છે, તો એ શ્વાસની ક્રિયાને વ્યવસ્થિત ન ચલાવી શકે, બરાબર?
હા. હમ.
માનો કે દમની બીમારી હોય, શ્વાસની બીમારી હોય, તો શ્વાસની ક્રિયાની અંદર ભજન ભક્તિ ન કરી શકે ને,
ના, એના અડધાથી અડધા શ્વાસ હાલતા હોય એટલે ન થાય.
બરાબર? પછી એસિડિટી હોય એને ક્યારેક ક્યારેક શ્વાસમાં તકલીફ પડતી હોય છે, વાયુ અતિરિક્ત વધી જાય તો, બરાબર?
હમ હમ.
એટલે એના માટે બેસ્ટ ઉત્તમ માર્ગ છે હોઠકંઠ હલાવીને જાપ.
હા હા.
જાપ જપો ને તો જાપ જપવાથી તમે ધીરે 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 દિલો દિમાગ ઉપર ન્યાયી સોહમ શબ્દનો જાપમાં મન લય થઈ જાય છે,
મન લય થઈ જાય.
બરાબર? બસ સોહમ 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 સતત એને કોઈ બીજું બોલે ને તોય સોહમ સંભળાય. પછી એમ ધીરે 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 આગળ વધતો જાય છે.
હા.
જેવી રીતે સંતોના મત પ્રમાણે કે સેવા કો દોહી ભલે એક સંત એક રામ. શું કીધું? સેવા કો દોહી ભલે એક સંત એક રામ.
તો એ ભલે એક સંત એક રામ.
એટલે કે સેવા કરવા જેવું જો કોઈ હોય ને તો બે જ ભલા છે, એક સંત છે ને એક રામ છે, બરાબર?
હમ.
તો કે રામ હે દાતા મુક્તિ કા, સંત જપાવે નામ. શું કીધું? સેવા કો દોહી ભલે એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ કા, સંત જપાવે નામ.
નામ.
તો રામ જે છે એ દાતા છે મુક્તિના, પણ એ રામનું નામ જપાવે સંત.
હા
સંત નામ આપે તો એને તમે જપો રામ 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 રામ, એમાંથી ઉલટું થઈ જાય મરા મરા.
હા હા
જેવી રીતે વાલ્મીક ઋષિ પહેલાં પહેલાં રત્નાકર ડાકુ હતા, પછી એને નારદ મુનિ મળ્યા અને સંત જ મળ્યા, બરાબર, નારદ મુનિ.
બરાબર. હા હા હા.
પછી એને રામ નામ આપી દીધું, પછી ઉલટું થઈ ગયું, મરા મરા મરા, ઉલટા જપવા માંડ્યા.
હમ
પછી એમાંથી જપતા જપતા લગાતાર બીજા કોઈ વિચાર જ ન આવવા પડે, રામ નામ સિવાય સંપૂર્ણપણે ચોંટી જાય ન્યાજ, બીજે ક્યાંય ભટકવા જ ન દઈએ મનને કે ચિત્તને ક્યાંય. બસ સ્વયં ધીરે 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 મરા મરા થઈ ગયા, એક ધારા ઉઠાય નહીં, એની માથે રાફડો થઈ ગયો, રાફડો.
હમ.
હવે પીળા રંગની ઈંધોય આવે ને, એ રાફડો બનાવે.
હા
પછી રાગ નાગ એમાં તો મફતનું જઈને રહેતો હોય છે, બરાબર.
હા.
એટલે આવી રીતે પીળા ઈંધોય જે એક ચટકો મારે છે, જેને કઈડી હોય એને ખબર હોય, એને બહુ બળતરા હાલે ને ફરફોલાય પડી જાય.
હમ હમ.
તો એ ઈંધોય જ્યારે રાફડો બનાવી નાખ્યો, એ વાલ્મીક ઋષિ, આપણે એ રત્નાકર ડાકુ પહેલાં હતા અને પછી વાલ્મીકી ઋષિ કે થઈ ગયા, તો એની ઉપર રાફડો બનાવી નાખ્યો એટલે એને કેટલી ઈંધોએ કેટલા ચટકા માર્યા હશે, કાનમાં ઘરી ગયું હશે, મુખમાં ઘરી ગયું હશે, બરાબર.
હા. બધે.
તો એ જેટલી ઈંધોય એને ડંસ મારી, જેટલા એને પાપ કર્યા હતા એ બધી ઈંધોય બનીને આવી હતી.
હા હા
કારણ કે રત્નાકર ડાકુ હતા ને, એમ કે આ નિર્દોષ પ્રાણી, વન્ય પ્રાણીઓની હત્યા કરી કરીને જ પોતાના સંસારનો, પોતાના પરિવારનું જીવન નિર્વાહ ચલાવતા હતા.
હા હા હા. લૂંટારો. હા હા. હા, એ લૂંટારા જ હતા ને યાર.
હા, કોઈ લૂંટારા કહે છે ને કોઈ હત્યારા કહે છે, બહુ બધી રીતે ચલો ઠીક છે જે છે એ હોય, બરાબર. પછી નારદજી મળે છે ને એને કહે છે કે તારા ઘરે પૂછીએ કે ભાઈ આ પાપમાં બધા ભાગીદાર છે ખરા?
હમ હમ હમ.
તો પૂછવા જાય છે જે જ્યારે રત્નાકર ડાકુના રૂપમાં હોય છે ત્યારે.
હા.
પછી બધા ઘરના ના પાડે છે, ભાઈ તો તમારી ફરજમાં આવે છે તમારા પરિવારનું ભરણ પોષણ કરવું એ, બરાબર. આવું એને જવાબ મળ્યો તો કે અમે તમારા પાપમાં કાંઈ ભાગીદાર છે નહીં, તમે લેવો છો ને અમે ખાય છે,
તમે કરો ને તમે ભોગવો.
બરાબર.
હા
પણ ખરેખર તો મારી દ્રષ્ટિએ હવે વાલ્મીક નારદજીની દ્રષ્ટિએ નારદજી સાચા છે, પણ હું તો મારી દ્રષ્ટિએ એવું માનું છું, મારી દ્રષ્ટિએ વાત કરું છું, હવે જે વાત કરું છું મારી દ્રષ્ટિએ આ જ વિષય ઉપર ખાનારને મારીને લાવનારે બે માથે, બરાબર.
હા. હમ હમ હમ. હા હા
આજે એ જે ખાવાવાળા હતા એને ખાવાનો ઇનકાર કરી દીધો હોત તો કાંઈ રત્નાકર ડાકુના રૂપમાં રહેલા જે વાલ્મીકી હતા એ તો કાંઈ હત્યા કરતા બંધ થઈ જાય ને કે ભાઈ ખાતા જ નથી, તો પછી કંઈક બીજું લઈ આવે, જેમ કે ઘઉં બાજરો આવું તે જે અનાજ માણસો ખાતા એવું કંઈક લઈ આવે, બરાબર, બરાબર ને.
હા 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 હા.
તો ત્યારે એ ઘરના હવે એ ખાધા રાખ્યા, એટલે આને મારી મારીને દીધા રાખ્યું,
આને આ આમને ખાધા રાખ્યું.
નામની હતી હત્યા કર્યા રાખ્યા.
હા, એટલે એનો અર્થ એ થાય ઘરના વ્યક્તિ પણ ગુનેગાર છે. પણ હવે નારદ મુનિની દ્રષ્ટિએ જો જોઈ તો એ તો નારદ મુનિએ તો એને સમજાવવા માટે કીધેલું છે કે ભાઈ તું પાપ કરેશ તો તારે જ ભરવા પડે, બરાબર? ગીતામાં તો અનુસાર કે જૈસી કરની વૈસી ભરની, જે કરે એ ભરે, બરાબર?
વરની, હા હા
પણ હવે જે મારી દ્રષ્ટિએ વાત કરવા જાઉં છું, જેવી રીતે કોઈ એક કસાય હોય, બરાબર, અને એક 10 કિલોનો બકરો એને કાપ્યો, રાઈટ?
હા
તો હવે પછી 10 વ્યક્તિ એક એક કિલો જે એ કાંઈ બકરાનું જે કાંઈ હોય મીટ માંસ એ એક એક કિલોની સંખ્યામાં લઈ જાય, કદાચ એક એક કિલોના વજનમાં, બરાબર?
હા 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 હા
આવા 10 વ્યક્તિ એક એક કિલોની વજનમાં લઈ જાય તો કસાઈનો એક બકરો રોજે રોજ વેચાય છે, બરાબર?
હમ હા
હવે ધીરે ધીરે એક પછી એક, એક પછી એક, દસે દસ વ્યક્તિ છોડી દે એક એક કિલો, તો 10 કિલો શાક જે કાંઈ શું એનું કાંઈ શું કહેવાય મટન જે હોય એ 10 કિલો ઓછું વેચાય.
હમ હમ
એટલે કસાઈ બસ શું કરે કે આ 10 કિલો મટન તમારું બગડી જાય છે, તો હવે એક બકરો કાપવાનું બંધ થઈ ગયા, બરાબર?
બંધ કરે, બંધ કરે.
એક એક બકરો કાપવાનું બંધ કરે, 10 જણાએ બંધ કર્યું એટલે, બરાબર?
હા
જ્યાં સુધી 10 જણા ખાતા હતા ત્યાં સુધી ખાનાર પણ ગુનેગાર છે અને બકરાને કાપનારો પણ ગુનેગાર છે.
હમ હમ કાપનારે ગુનેગાર. હા
જેવી રીતે ચોરીનો માલ લેનાર પણ ગુનેગાર છે અને ચોરી કરનાર પણ ગુનેગાર છે, બે ગુનેગાર છે એવી રીતે.
હમ
તો હવે આવીએ આપણે વાલ્મીકી ઋષિની વાતમાં. તો પણ વાલ્મીકી ઋષિએ તેના જાગૃત કરવા માટે જ કીધું કે ભાઈ જો તારા ઘરના ના પાડી દીધી ને કે એટલે તું શું કામ પાપ કરે છે કે પછી વાલ્મીકી ઋષિને એ રામ નામનો શબ્દ આપે છે, આજ ઉલટું ઉલટું જપે છે, મરા મરા.
હમ હા હા
અને પછી એ જેટલી એને હત્યાઓ કરી હતી એ બધી બની હતી આ ઈંધોય, પીળા રંગનો કીડો, બરાબર, નાનો એવો.
હા હા હા
તો એ બધાએ એનો બદલો વાર લીધો.
હમ
કાનમાં ને મુખમાં કરી ગયા ને કોઈ કાનમાં ને કોઈ શરીરમાં ડંખ મારીને કેટલી વેદના એને થઈ હશે, બરાબર?
હમ
પણ એ વેદનાનો એને અનુભવ શું કામ એનો થયો કે સ્વયંનું મન ચિત્ત રામ નામમાં ડૂબકી મારી ગયું.
હમ એટલે બીજું કાંઈ ઓલું પડી જ નથી, એને બીજું કાંઈ દેખાતું નતું.
હા, બરાબર. એટલે એ દેહનું ભાન ભૂલી ગયા હતા, એટલે એની પર હવે એ ઈંધોય જે પીળા રંગની આવે, જેને આપણે ઈંધોય કહીશી, એ આખી ઈંધોએ રાફડો બનાવ્યો.
એટલે એ દેહથી પર થઈ ગયો. હા હા
એટલે રાફડાને સંસ્કૃતમાં વાલ્મીકી કહેવામાં આવે. વાલ્મીકી રાફડાનું નામ છે વાલ્મીકી.
હા
સંસ્કૃતમાં રાફડો જે આપણે રાફડાને સંસ્કૃતમાં વાલ્મીકી કહેવાય, આપણે જેને રાફડો કહીશું એને સંસ્કૃતમાં વાલ્મીકી કહેવાય.
હા
એટલે રાફડો બની ગયો, એટલે રાફડા ઉપરથી નામ પડી ગયું વાલ્મીકી ઋષિ, બરાબર?
વાલ્મીકી.
વાલ્મીકી,
હા
ખ્યાલ આવ્યો?
આયો આયો.
તો આ ઈંધોય જે છે ને, ઈંધોય
હા
એ બધું કાપી નાખે, લાકડાએ કાપી નાખે. ઈંધોય તો એટલી બધી ખતરનાક હોય ને કે હોનું હોતે કાપી નાખે.
હા હા
ઈંધોય ચાંદી હોનું બધું કાપી નાખે, લોખંડને કાપી નાખે ઈંધોય. તમે ક્યાંક ક્યાંક જોજો લોખંડના,
એ એક વાર લાગી જાવી પડે કા, એ ગમે આ લાગી જાય એટલે કાપી જ નાખે એ વસ્તુ.
એટલે ઈંધોય છે ને ઈંધોય, હા, એ ઈંધોય કાપી નાખે બધું, હોનું હોતે કાપી નાખે, બરાબર?
હા હા
હવે ઈંધોય બધી જગ્યાએ ભૂગી જાય છે, બધાને કાપી નાખે, પણ એક જગ્યાએથી ઈંધોય પાછી પડે છે.
ન્યા નથી એ કાંઈક કરી શકતી ઈંધોય. કઈ જગ્યાએથી પાછી પડે? એ છે અગ્નિ. અગ્નિ
હા હા.
અગ્નિમાં પાસે ઈંધોય જાય ને તો સ્વયં અગ્નિ ઈંધોય બળી જાય, બરાબર?
એ પોતે બળી જાય, હા, પોતે બળી જાય.
એવી રીતે ઈંધોઈને અહીં માયા સમજી લ્યો.
હા.
ઈંધોય છે એ માયારૂપી ઈંધોય, એ બધી વસ્તુને ખાઈ જાય, બધાને ખાઈ જાય, પણ સ્વયં આત્મજ્ઞાનની અગ્નિ જેની અંદર પ્રગટ થઈ ગઈ હોય ત્યાં ઈંધોય ન જઈ શકે,
માયા, હા. હા. એને ઈ ન અડી કે.
ત્યાં માયારૂપી ઈંધોય નથી પહોંચી શકતી.
હમ.
કારણ કે આત્મ સ્વયં જ્ઞાન, આત્મા સ્વયં જ્ઞાન સ્વરૂપ પણ છે, અને આત્મા જ્ઞાન થયા પછી આત્મ અવસ્થામાં આવી જાય એટલે જ્ઞાન ઉડી જાય, ધ્યાને ઉડી જાય.
હા.
ત્યાં રવિદાસ બાપા કહે છે કે થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની, બરાબર?
હમ.
થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની. તો આત્મજ્ઞાનની જરૂર કોને છે? જે જીવ દશામાં છે એને આત્મજ્ઞાન તરફ ઉઠાવવા માટે એને આત્મજ્ઞાન આપવામાં આવે છે.
શિવ દશામાં.
પણ જ્યારે એને આત્મજ્ઞાન થઈ જાય છે ત્યારે જ્ઞાન હોત છૂટી જાય છે,
હા. સાચું.
જ્ઞાન હોત છૂટી જાય, ધ્યાન છૂટી જાય.
ત્યાં છૂટી જાય, કારણ કે ઈ પછી અહીંયા કઈ રહેતો નથી ને એટલે.
એટલે રવિદાસ બાબાએ કીધું કે થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની.
હમ.
ધ્યાની થાકી ગયા ધ્યાન ધરી ધરીને, જ્ઞાની થાકી ગયા જ્ઞાન કરી કરીને, વિજ્ઞાની થાકી ગયા મથી મથી.
સાચું.
એસી અકથ કહાની, કથવામાં આવે જ નહીં, કથણી બકણીમાં ન આવે.
હમ.
આત્મ સ્વરૂપ બની જાય ને એટલે ન્યા જ્ઞાન ધ્યાન વિજ્ઞાન બધું ઉડી જાય છે.
છે.
તો આ માયા છે એ આત્મજ્ઞાન જેને પ્રાપ્ત થઈ ગયું, પ્રગટ થઈ ગયું છે, ત્યાં માયારૂપી ઈંધોય પહોંચી શકતી નથી.
નથી.
હવે આ પરાપશ્યંતે વૈખરીની જે આ વ્યાખ્યા થઈ આ રીતે છે, બરાબર?
હા હા.
તો પરાપશ્યંતે મધ્ય અને વૈખરી, એટલે આવી રીતની આ ચાર વાણી છે. અને પરાપશ્યંતી મધ્ય અને વૈખરીથી જે પરાવાણી છે એ તો સ્વયં આત્મામાંથી પ્રગટ થાય છે, કારણ કે આત્મા અને આત્મા ચલાવે છે સુરતાને, સુરતામાંથી આ સંકલ્પ વિકલ્પ રૂપી પરાવાણી પ્રગટ થાય, બરાબર?
હા.
એમાંથી પછી સંકલ્પ વિકલ્પ પાસે મન પાસે આવે છે, પછી બુદ્ધિ પાસે આવે છે, પછી અહંકાર પાસે આવે છે, પછી આમ ધીરે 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 પશ્યંતીમાં અને મધ્યમાં અને વૈખરી દ્વારા બહાર પડતી હોય છે.
હમ.
પણ આત્મા તો સ્વયં આ ચાર વાણીથી ઉપર છે, એ પરાપાર છે. પરાપશ્યંતી મધ્ય અને વૈખરી, પરાથી પાર આત્મા છે.
હમ.
પરાથી પાર પહોંચી જાય એટલે હા, એટલે આ ચાર વાણીઓ બંધ થઈ જાય.
પરાથી પાર, હા.
એટલે તો અમુક સંતો કહે છે કે આજ તો આનંદ સજ, આજ તો એવી એક કંઈક વાણી છે સંતની કે આજ તો આનંદ સજની કેસે કહું બતાય રે, ગુરુના ચેલા રહું અકેલા. કે આજ તો આનંદ સજની કૈસે કહું બતાય રે, ગુરુના ચેલા રહું અકેલા. હવે આ કોણ કહે છે? આ કહે છે આપ સ્વયં પરમાત્મા તરફથી ઈશારો થઈ રહ્યો છે, આત્મા તરફથી ઈશારો થઈ રહ્યો છે. આજ તો આનંદ સજની, તો એ સજની કોને કહી રહ્યા છે? એ સજની સ્વયં સુરતાને કહી રહ્યા છે.
સુરતા.
એટલે સુરતા સ્વયં આત્મ સ્વરૂપ બની જાય ત્યારે આત્મદશાની અવસ્થા છે કે પછી ગુરુને શિષ્ય બે ઉડી જાય છે.
હમ હમ.
કે ગુરુના ચેલા રહું અકેલા. ચાર વાણી ચાર ખાણી એ તો મેરે સે ઉપજાય રે. ચાર વાણી પરાપશ્યંત મધ્યમ વૈખરી.
હા, ચાર ખાણી.
ચાર ખાણી. આ તો કે મારાથી જ પ્રગટ થઈ છે એમ.
હા હા.
એટલે આવી રીતનું જ છે એમ. સારું તો
સમજાણું સમજાણું.
વાણીને વિરામ આપશું.
હા.
જય ગુરુદેવ.
મહારાજ જય.
સત્ય સનાતન ધર્મની જય.
જય.